નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આ વિડીયોમાં આપણે જોઈશું મનોવિજ્ઞાન અને શિક્ષણ વિષયના 30 એમસીક્યુ પ્રશ્નો, જે TET-1 અને TET-2 જેવી પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે. આ સિરીઝમાં કુલ 1000+ પ્રશ્નો કવર કરવાના છે. દરેક ભાગમાં નવા અને ઉપયોગી પ્રશ્નો સાથે તમારી તૈયારી વધુ મજબૂત બનશે. તો તૈયાર થઈ જાઓ, તૈયારીની શરૂઆત આજે જ કરો અને દરેક ભાગમાં જોડાતા રહો. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ.
પ્રશ્ન નંબર 481, માઇક્રો ટીચિંગની શરૂઆત કઈ યુનિવર્સિટીએ કરી છે? એનો જવાબ છે સ્ટેનફોર્ડ યુનિવર્સિટી. પ્રશ્ન નંબર 482, માઇક્રો ટીચિંગ કલ કેટલા સોપાનમાં વહેંચાય છે? એનો જવાબ છે 5. પ્રશ્ન નંબર 483, માઇક્રો ટીચિંગ એ શિક્ષણની કઈ બાબત હસ્તગત કરે છે? એનો જવાબ છે શિક્ષણ કૌશલ્ય. પ્રશ્ન નંબર 484, મૂલ્યાંકનના કયા સાધનમાં એક સાથે ઘણા વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન થઈ શકે છે? એનો જવાબ છે લેખિત કસોટી. પ્રશ્ન નંબર 485, આંતરસૂઝ દ્વારા થતું અધ્યયન કયા મનોવૈજ્ઞાનિકે સમજાવ્યું છે? એનો જવાબ છે કોહલર. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન છે TET 2017ની એક્ઝામમાં પૂછાયેલો છે. પ્રશ્ન નંબર 486, પ્રાયોગિક કાર્યની ચકાસણી માટે કઈ કસોટી યોજવામાં આવે છે? એનો જવાબ છે ક્રિયાત્મક કસોટી. પ્રશ્ન નંબર 487, વર્ગખંડમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં રસ લેતા વિદ્યાર્થીનું જૂથ ઓળખવા શિક્ષક માટે કયું સાધન યોગ્ય ગણાય? એનો જવાબ છે સામાજિકતા મિતિ આલેખ. પ્રશ્ન નંબર 488, કોઈ પણ સંસ્થામાં ભૌતિક સુવિધા કેટલી છે તે ઝડપથી અને સરળતાથી જાણવા નીચેનામાંથી કયા મૂલ્યાંકન સાધનનો ઉપયોગ કરી શકાય? એનો જવાબ છે ક્રમ માપદંડ. પ્રશ્ન નંબર 489, પ્રેરણાનું સહજ વૃત્તિના સિદ્ધાંતના પ્રણેતા કોણ છે? એનો જવાબ છે મેકડુગલ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પણ એ TET-1 2017ની એક્ઝામમાં પૂછાયેલો છે. પ્રશ્ન નંબર 490, કઈ અવસ્થાને જીવનની વસંત તરીકે ઓળખવામાં આવે છે? એનો જવાબ છે તરુણાવસ્થા. પ્રશ્ન નંબર 491, વર્ગખંડમાં એકલા અટુલા વિદ્યાર્થીને ઓળખવા માટે શિક્ષક નીચેનામાંથી કઈ પ્રયુક્તિનો ઉપયોગ કરશે? એનો જવાબ છે સામાજિકતા મિતિ આલેખ. પ્રશ્ન નંબર 492, કેળવણીની ત્રિધ્રુવી પ્રક્રિયા કોણે સ્વીકારી? એનો જવાબ છે જ્હોન ડુઈ. પ્રશ્ન નંબર 493, અભિક્રમિત અધ્યયનની ખાસ વિશેષતા કઈ છે? એનો જવાબ છે અધ્યેતા પોતાની ગતિથી શીખે. પ્રશ્ન નંબર 494, તેજસ્વી બાળકોને શીખવવામાં અને શિક્ષણમાં નબળા બાળકોને શીખવવા ભિન્ન ભિન્ન પદ્ધતિઓનો આશ્રય લેવો જોઈએ. અહીં કયો સિદ્ધાંત સમાયેલો છે?
એનો જવાબ છે વ્યક્તિગત તફાવત. પ્રશ્ન નંબર 495, એસસીઈ મૂલ્યાંકન પદ્ધતિ અંતર્ગત પ્રત્યક્ષ ગ્રેડિંગ કયા ધોરણમાં અનુસરાય છે? એનો જવાબ છે ધોરણ 1 તથા ધોરણ 2. પ્રશ્ન નંબર 496, ભારતના નાગરિકને કેટલા વર્ષની ઉંમરે મતદાન કરવાનો અધિકાર મળે છે? એનો જવાબ છે 18. પ્રશ્ન નંબર 497, પ્રાથમિક શાળામાં બાળકોનું મૂલ્યાંકન માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવી છે? એનો જવાબ છે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 498, માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ એટલે કેળવણી એવું કહેનાર કોણ હતા? એનો જવાબ છે સ્વામી વિવેકાનંદ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પણ TET-1 2017ની એક્ઝામમાં પૂછાયેલો છે. પ્રશ્ન નંબર 499, કુદરતના જે સર્જનોમાં ચેતનાનો સંચાર થતો હોય તેને શું કહેવાય? એનો જવાબ છે સજીવ. પ્રશ્ન નંબર 500, મેથેમેટિક્સ પ્રકારના અભિક્રમના પ્રણેતા કોણ હતા? એનો જવાબ છે TF ગિલફર્ટ. આ પ્રશ્ન પણ 2017ની એક્ઝામમાં પૂછાયેલો છે.
વિદ્યાર્થી મિત્રો, આ હતા 30 સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી TET-1 અને TET-2ની તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા એમસીક્યુ પ્રશ્નો સાથે. તમામ ભાગો જોવા માટે અમારી Playlist મનોવિજ્ઞાન અને શિક્ષણ IMP પ્રશ્નો પર ક્લિક કરો. એની લિંક કેપ્શન બોક્સમાં આપેલી છે. તો આજથી તૈયારીને એક નવી દિશા આપો. વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી વારંવાર વિડીયો મળતા રહે. Thank you.